Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું પ્રાધ્યાપક પ્રિયાંશુ પટેલ, ગુજરાતી વિષયના મદદનીશ અધ્યાપક, આપ સૌને આવકારું છું. કેમ છો મિત્રો? આજે આપણે વિનયન વિદ્યાશાખાના અનુસ્નાતક અભ્યાસક્રમના દ્વિતીય વર્ષના પેપર MGT 206 પ્રતિનિધિ કવિતાઓ અંતર્ગત શ્રીધરાણીના કાવ્યનો અભ્યાસ કરવાના છીએ. મિત્રો, આપણે આ પૂર્વે પ્રેમ 25નો અભ્યાસ કર્યો અને હવે શ્રીધરાણીના કાવ્યોનો અભ્યાસ કરશું. મધ્યકાળથી આપણે આધુનિકતા તરફ એટલે કે ગાંધીવાદ તરફ આવ્યા. મધ્યકાળથી ગાંધીવાદ તરફ. મિત્રો, એક ધૂળી નિશાળમાં ભણેલો છોકરો ઉમરાળાથી અમેરિકા સુધીનો અભ્યાસ જેણે આદર્યો છે, એવો એક સર્જક, એના આ મૂળ તો પત્રકાર કૃષ્ણલાલ શ્રીધરાણી, આ મૂળ પત્રકાર, પરંતુ એવો સર્જક કે જેણે બાળકાવ્યો, નાટકો અને મબલક સાહિત્ય સર્જન કર્યું. તો મિત્રો, એવા સર્જકનો આપણે જ્યારે અભ્યાસ કરવાના હોય તો એ પૂર્વે આપણે એક સર્જકના પરિચયની ઝાંખી એક મેળવીએ. આપ આ જોઈ રહ્યા છો એ છે કૃષ્ણલાલ શ્રીધરાણી. મિત્રો, ગાંધીયુગીન કવિતા ક્ષેત્રે અને ગાંધીયુગીન પત્રકારત્વ ક્ષેત્રે ખૂબ જ મોટું નામ. આ સર્જક આપ જોઈ રહ્યા છો એ કૃષ્ણલાલ શ્રીધરાણીનો જન્મ 16 સપ્ટેમ્બર 1911 ઉમરાળા, ભાવનગર, એમના મોસાળમાં થયો હતો. મિત્રો, એમના મોસાળમાં એમનો જન્મ થયો. પિતા જે છે એમના જેઠાલાલ અને માતાનું નામ લહેરીબાઈ. એમના મોસાળમાં જન્મ થયો. 23 જુલાઈ 1960માં એમનું અવસાન થયું. મિત્રો, આપણે એમની સાહિત્ય સેવાનો અહીં પરિચય મેળવીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસથી તમે ગાંધીયુગના પ્રતિષ્ઠિત સર્જક કૃષ્ણલાલ શ્રીધરાણીના જીવન તથા કવનનો પરિચય મેળવશો. ગાંધીયુગીન કવિ, નાટ્યકાર, વાર્તાકાર એવા કૃષ્ણલાલ શ્રીધરાણીનો જન્મ આગળ વાત કરીએ એમ મોસાળમાં એટલે કે ઉમરાળામાં થયો હતો. ભાવનગરનું ઉમરાળા ગામ, મોસાળ.
પ્રાથમિક શિક્ષણ ઉમરાળાની ધૂળી નિશાળમાં મળ્યું. માધ્યમિક શિક્ષણ ભાવનગરની પ્રખ્યાત દક્ષિણામૂર્તિ જે સંસ્થા છે ત્યાં ઈસવીસન 19 ત્યાં લીધું. ઈસવીસન 1929માં મિત્રો એ ગુજરાત વિદ્યાપીઠમાં જોડાયા. મિત્રો, અહીં એક ખાસ વાત નોંધવા જેવી એ છે કે દક્ષિણામૂર્તિ જેવી સંસ્થાએ જેનું ઘડતર કર્યું, ગાંધી મૂલ્યોની પ્રખરતા જે સંસ્થામાં છે એ દક્ષિણામૂર્તિએ જેનું ઘડતર કર્યું અને એ જ દક્ષિણામૂર્તિમાંથી ભણી અને ગુજરાત વિદ્યાપીઠમાં આવે છે, જ્યાં ગાંધી યુગ પરાકાષ્ઠ થાય છે મિત્રો. ગાંધી વિચાર ત્યાં પરાકાષ્ઠ થાય છે. ત્યાંથી સ્નાતક થયા મિત્રો. 1934માં વધુ અભ્યાસ અર્થે રવિન્દ્રનાથ ટાગોર તેમજ એક અમેરિકન શિક્ષકની સલાહથી તે અમેરિકા ગયા. તે પૂર્વે શાંતિ નિકેતનમાં થોડોક અભ્યાસ કરેલો. મિત્રો, ન્યુયોર્ક યુનિવર્સિટીમાંથી ઈસવીસન 1953માં સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્રના વિષય સાથે એમએ થયા. સાથે કોલંબિયા યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ સ્કૂલ ઓફ જર્નાલિઝમમાંથી 1936માં એમએ થયા. યુનિવર્સિટીમાં 4 વર્ષનો અભ્યાસક્રમ કરીને સમાજશાસ્ત્ર અને રાજકીય તત્વજ્ઞાનના પીએચડી વિષય સાથે કર્યું. મિત્રો, આ એમનો એકદમ ટૂંકો પરિચય. આપણે જો એક સર્જક તરીકે જો પરિચય આપવો હોય તો શ્રીધરાણી એટલે કોણ? તો ગાંધી યુગના કવિ, નાટ્યકાર અને વાર્તાકાર, આમ તો મૂળ પત્રકાર પણ. મિત્રો, આગળ વાત કરી એમ ધૂળી નિશાળમાં એમનું પ્રાથમિક શિક્ષણ, 1929માં વિદ્યાપીઠમાં જોડાયા. શાંતિ નિકેતનમાં થોડોક અભ્યાસ કર્યો. ઈસવીસન 1935માં સમાજશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર વિષય સાથે એમએ થયા. કોલંબિયા યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ સ્કૂલ ઓફ જર્નાલિઝમમાંથી 1936માં એમએસ થયા. એ જ યુનિવર્સિટીમાંથી 4 વર્ષ સમાજશાસ્ત્રનું રાજકીય તત્વજ્ઞાન સાથે વિષય પીએચડી કર્યું. મિત્રો, 1945થી આજીવન અમૃત બાઝાર નામની જે પત્રિકા છે એમાં એમણે લખવાનું શરૂ કરેલું. ઈસવીસન 1946માં ભારત પાછા ફર્યા અને જવાહરલાલ નહેરુના મંત્રાલયમાં ખાસ ઓફિસર તરીકે નિયુક્ત થયા. ત્યાં થોડો સમય માટે કામ કરીને પ્રખ્યાત અંગ્રેજી અખબાર અમૃત બાઝાર સાથે જોડાયા. મિત્રો, આગળ વાત કરીએ એ છેક મૃત્યુ સુધી એમાં લખતા રહ્યા. મિત્રો, તો ત્યારે એ અખબારમાં ઇનસાઇડ ઇન્ડિયા નામની એક કોલમ ચલાવતા મિત્રો. તે ખૂબ લખતા, તે ખૂબ લોકપ્રિય બની હતી. નહેરુના મિત્રો, એક ખાસ પ્રસંગ નોંધવા જેવો છે. નહેરુના ડિસ્કવરી ઓફ ઇન્ડિયાનું જ્યારે એક નૃત્ય નાટિકા રૂપે મંચન થઈ રહ્યું હતું, તો એ મંચનમાં દયારામ ગીદુમલ જે છે, શેઠ દયારામ ગીદુમલ, એમની પુત્રી સુંદરીબહેન સાથે એમનો પરિચય થયો. મિત્રો, આ પરિચય પરિણયમાં કેળવાયો અને પ્રેમ થયો, જે પાછળથી ગાઢ બનતા બંને લગ્ન ગ્રંથિ જોડાવાનું નક્કી કર્યું. એમના બે સંતાનો પણ મિત્રો આપણે વાત કરી હતી, પુત્ર અમર અને પુત્રી કવિતા. મિત્રો, અહીંયા ખાસ એક વાત નોંધવી જોઈએ કે આપણા અભ્યાસક્રમમાં આવતું બાળકાવ્ય હાથરસનો હાથી એક પિતાએ બે પુત્રો અમર અને કવિતાના આનંદ માટે લખેલું એક કાવ્ય છે. શ્રીધરાણીની કિશોરાવસ્થાએ સ્વતંત્રતાની લડતને ગતિનો કાળ હતો મિત્રો. રાષ્ટ્રીય ભક્તિ અને રાષ્ટ્રીય જ્વાળ એ સમય દરેક કુટુંબમાં હતી. દરેક છોકરા પોતાનો અભ્યાસ છોડી રાષ્ટ્રીય એકતાની લડતમાં જોડાયા હતા મિત્રો, રાષ્ટ્રીય ચળવળમાં જોડાયા હતા. એમાં બાળપણથી જ એ સંસ્કાર રેડાયા હતા મિત્રો. અને કિશોર માનસ બાળપણ, કિશોર માનસ ઝંકૃત થઈ ઉઠેલું. અને કિશોર શ્રીધરાણીએ યૌવનને આંગણે જ્યારે ડગ મૂક્યો ત્યારે ગાંધીજીના વ્યક્તિત્વની છાયમાં મન સ્વતંત્રતાની ભાવનાથી ભર્યું ભર્યું થઈ ગયું હતું મિત્રો. વળી વિદ્યાપીઠમાં અભ્યાસમાં એ ભાવનાને બળ મળ્યું હતું મિત્રો. આથી ગાંધી યુગની જે અહિંસક લડતમાં સામેલ થવાનું સહજ બન્યું હતું મિત્રો. 1930ની દાંડી કૂચની જે પહેલી ટુકડી હતી, જેમાં સૈનિકોની પસંદગી થઈ અને તેમાં શ્રીધરાણી હતા. ધરાસણા ની જ્યારે વાત કરતા હોય આપણે, તો ધરાસણા જતા પહેલા જે ટુકડી પકડવામાં આવી હતી ને, એમાં કૃષ્ણલાલ શ્રીધરાણી પણ હતા. કૃષ્ણલાલ શ્રીધરાણીએ સાબરમતી અને નાસિકની જેલમાં થોડોક સમય વિતાવેલો. એ જેલવાસમાં વડલો જેવો સરસ નાટ્યકૃતિનું સર્જન થયું. દક્ષિણામૂર્તિમાં અભ્યાસ ટાણે ચિત્રકળા સાથે કાવ્ય લેખનની લગ્ની લાગી હતી મિત્રો. એવા પ્રેરક એમના ગુજરાતી ભાષાના શિક્ષક હતા. ત્યારે હાલ્યા તલકચંદ સાસરે રે લોલ જેવા સામાન્ય કક્ષાના રાસડો પણ એમણે લખેલા. પરંતુ ઈસવીસન 1927માં લખાયેલું હું જો પંખી હોત એ એમની પ્રથમ પ્રકાશિત કૃતિ છે મિત્રો. દક્ષિણામૂર્તિમાં હસ્તલિખિત પત્રો કાઢવાની પ્રવૃત્તિથી એમની સર્જન વૃત્તિને વેગ મળ્યો મિત્રો. એમનો પહેલો કાવ્ય સંગ્રહ કોડિયા ઈસવીસન 1934માં પ્રસિદ્ધ થયો, જ્યારે પુનરપી એ બીજો કાવ્ય સંગ્રહ જે ઈસવીસન 1961માં મરણોપરાંત પ્રકાશિત થયો. મિત્રો, આપણને ખ્યાલ હોવું જોઈએ કે કૃષ્ણલાલ શ્રીધરાણીના બે કાવ્ય સંગ્રહ છે, એક કોડિયા અને બીજો પુનરપી. કોડિયા એમના હયાતીમાં પ્રકાશિત થયેલો છે, જ્યારે 1961માં, 1960માં જ્યારે દિલ્હીમાં એમનું અવસાન થયું ત્યારબાદ 1961માં પુનરપી કાવ્ય સંગ્રહ પ્રકાશિત થાય છે. શ્રીધરાણીની સાહિત્ય પ્રવૃત્તિઓને યોગ્ય વાતાવરણ મળ્યું હોય ને મિત્રો, તો એ ગુજરાત વિદ્યાપીઠ અને દક્ષિણામૂર્તિ સંસ્થાના કારણે જ મળ્યું. તો મિત્રો, એમની પ્રવૃત્તિ જ્યારે આગળ ધપી, હા, એટલે વિદેશ ગમનનો સમય જે છે લગભગ દોઢેક દાયકા એટલે કે 10-15 વર્ષનો એક સમયગાળો એમની માટે બાધક નીવડ્યો મિત્રો, એમના સર્જક માટે બાધક નીવડ્યો. એમનું સર્જન સ્થગિત રહ્યું મિત્રો. સ્વદેશ ગમન વળી કાવ્યગતિ ચાલી, થોડી કાવ્યકૃતિઓ રચાઈ જે કોડિયાની બીજી આવૃત્તિમાં સમાવેશ પામી છે મિત્રો. પણ ઉત્તર કાવ્યોની એમની જે કવિ છબી છે એ અલગ તરી આવે છે. ઈસવીસન 1934માં પ્રસિદ્ધ થયેલ કોડિયા કાવ્ય સંગ્રહમાં કવિનો આગવો નૂતન ઉન્મેષ અછાનો રહેતો નથી મિત્રો. છંદ અને વિષયનું વૈવિધ્ય વિશેષ છે મિત્રો, જે કાવ્ય સૂઝવાળી અભિવ્યક્તિથી પુષ્ટ થયેલી છે. સૌંદર્યનિષ્ઠ દૃષ્ટિ સાથે કાવ્ય સૂઝ, લોક ઢાળનો સુયોગ્ય વિનિયોગ, લયની જે સુઘડતા છે મિત્રો, એ શ્રીધરાણીની કવિ પ્રતિભાની આપણને દર્શન, શ્રીધરાણીની કવિ પ્રતિભાના આપણને દર્શન કરાવે છે મિત્રો. રાષ્ટ્રપ્રીતિ, દલિત પીડિત પ્રત્યેની અનુકંપા સાથે શાંતિ નિકેતનના સંપર્કે બંગાળથી એમની જે છાબ ભરીને એ કાવ્યની છાબ શાંતિ નિકેતનથી ભરાઈ એમની કાવ્ય છાપ જે છે એ ગાંધી યુગની વિશ્વભાવના વિભાવના આત્મસાત કરે છે મિત્રો. એને કાવ્યબદ્ધ કરતા શ્રીધરાણીનું વાસ્તવિકતાનું સુચારુ નિરૂપણ એમની કાવ્ય સૂઝથી બોલકું બનતા અટક્યું છે મિત્રો. મંદિર, અવલોકિતેશ્વર, ભરતી, સર્જક શ્રેષ્ઠ આંગળા, આઠમું દિલ્હી જેવા કાવ્યો દીર્ઘ કાવ્ય લગી કવિ શ્રીધરાણીને યાદ કરવા રહેશે. મિત્રો, તમે આઠમું દિલ્હી બીએમાં ભણી જ આવ્યા છો, આપણા આંબેડકરના અભ્યાસક્રમમાં જ છે. તો આ જે કવિતાઓ છે, આ કાવ્યો છે, એ શ્રીધરાણીને યાદ કરવા જ રહેશે. મિત્રો, એ એમની ઉત્તર કવિતામાં વેધક રહ્યા. કટાક્ષ એમની પછીની જે કવિતાઓ છે એમાં કટાક્ષ વ્યક્ત થયેલા છે. શ્રીધરાણીએ કાવ્ય લેખનની સાથે સાથે નાટ્ય લેખન પણ કર્યું છે. એમાં એમણે નાના મોટા મળીને 16 નાટકો લખ્યા છે. વડલો 1931, વડલો 1931 એ એમની કાવ્યકૃતિ છે, નાટ્યકૃતિ છે, માફ કરજો મિત્રો. વડલાનું રૂપક અને ભવાઈના તત્વ થકી નાટકનું જે સત્વવાળું બન્યું છે. પદ્મિની એમનું 1934માં નાટક ઇતિહાસ પ્રસિદ્ધ કથા વસ્તુમાં રચાયેલી સબળ કૃતિ છે મિત્રો. પીળા પલાશ 1933, સોનપરી એમના બાળ નાટકો છે. પિયાગોરી 1946માં એકાંકીઓનો સમાવેશ પામ્યા છે મિત્રો. ત્યાં એમની પ્રયોગશીલ શૈલી નજરે પડે છે. સામાજિક નાટક મોરના ઈંડા 1934 ખાસું પ્રચલિત બન્યું હતું. પ્રોફેસર અભિજીતનું સુંદર પાત્ર એ આ નાટકનો પ્રાણ છે. ઇન્સાફ મિટા દૂંગા 1932 એમનો વાર્તા સંગ્રહ છે મિત્રો. તેમણે ગુજરાતીમાં આપણી પરદેશ નીતિ 1948 ઉપરાંત અંગ્રેજીમાં પણ કેટલાક ગ્રંથો આપ્યા છે. તેમાં My India My America 1941, the Big Four of India 1941, Warning to the West 1943, The Mahatma and the World 1946, General Knowledge Encyclopedia 1949, Story of the Indian Telegraph 1953, The Journalist in India 1956, The Adventures of Upside Down Tree 1956, Spikes from Kashmir 1959 એ એમના ગ્રંથોનો સમાવેશ થાય છે મિત્રો. શ્રીધરાણી 1946માં રાજકોટમાં મળેલી ગુજરાતી સાહિત્ય પરિષદના ઇતિહાસ તેમજ અર્થશાસ્ત્ર વિભાગના પ્રમુખ હતા. તેમણે ઈસવીસન 1958નો શ્રી રણજીત રામ સુવર્ણચંદ્રક મરણોત્તર એનાયત થયો હતો. મિત્રો, એમનો આયુષ્યકાળ લાંબો હોત તો સાહિત્યમાં વિશેષ પ્રદાન કરી શક્યા હોત. કવિ નાટ્યકાર શ્રીધરાણી ગાંધી યુગના સર્જક હતા. શ્રીધરાણીએ બાળકાવ્ય ક્ષેત્રે થોડુંક પ્રદાન કર્યું છે. નવલરામ અને દલપતરામ જેવા કવિએ આધુનિક ગુજરાતી બાળ સાહિત્યનો પાયો નાખ્યો છે. મિત્રો, મુખ્યત્વે દક્ષિણામૂર્તિ સંસ્થાનું વાતાવરણ, ગુરુજનો તથા ટાગોરના શિશુકાવ્યો શ્રીધરાણી જેવા સર્જકને બાળકાવ્યો લખવા પ્રેરે છે. મિત્રો, એક વાત ખાસ નોંધવા જેવી છે. શ્રીધરાણીના બાળકાવ્યો છે ને, એમાં ટાગોરના જે કાવ્યો છે, આગળ વાત કરીને બંગાળથી જે કાવ્ય છાપ ભરી છે, એ બંગાળની કાવ્ય છાપમાં ટાગોરના જે સહજ પાઠમાલા અને શિશુ કાવ્યો છે, તો એ શિશુ કાવ્યો રવિન્દ્રનાથ ટેગોરના અને એની અસર આપણને શ્રીધરાણી પર જોવા મળે. એટલે તમે જુઓ કે હાથીની વાત હોય, હાથરસનો હાથી, તો સાત પૂંછડીવાળા ઉંદરની જે કલ્પના છે, આપણને બધાને ખબર છે કે સાત પૂંછડીવાળા ઉંદરની કલ્પના, એવી જ એક કલ્પના સાત પૂંછડી સાત સૂંઢવાળા હાથીની છે. હા, તમે સાચું સમજ્યા છો. સાત સૂંઢવાળો હાથી કોણ? ઐરાવત. હવે એ સાત અલગ અલગ સૂંઢમાં શું લગાવે છે? એક પોતાની પૂંછડી, એક સાપ, એમ સાત અલગ અલગ એના સાત અલગ અલગ વસ્તુઓ લગાવી અને સૂંઢ પૂરી કરે છે. અને ઇન્દ્ર પણ આ ઐરાવતથી ડરી જાય છે મિત્રો. અને એને અહીંયા નેતા તરીકે, લોકશાહીના એક પ્રતીક તરીકે આપ્યું છે. અને આગળ વાત દર્શાવી છે એમ, એટલે દરેકને ગમે એવું કાવ્ય છે. આમ તો થોડીક લપછપ એક સર્જક તરીકે કરી છે. બાળ કાવ્યમાં કલ્પના જ હોય, પરંતુ બાળકોને મોટા બંને સ્પર્શી શકે ને એવું કાવ્ય એટલે હાથરસનો હાથી. પતંગીઓ અને ચંબેલી મિત્રો, ચંબેલી એટલે પરી અને પતંગિયું, પતંગિયું અને પરી ભેગા થઈ અને ઉડી જાય છે. એ ચંબેલી એટલે આમ તો ચમેલી મિત્રો, માફ કરજો, ચંબેલી એટલે ચમેલી. તો ચમેલી અને પતંગિયું ભેગા મળીને એક પરી થાય છે ને એ પરી ઉડી જાય છે, એવી એક કલ્પના એ પતંગિયું અને ચંબેલી કાવ્ય જે કોડિયામાં પ્રકાશિત થયેલું, જ્યારે હાથરસનો હાથી પુનરપીનું કાવ્ય છે મિત્રો. હવે મિત્રો, શરૂઆતના એમને બાળકાવ્યોની વાત કરીએ ને તો એમને બાળકાવ્યો છે જે જોડકણા જ રૂપે જોવા મળે છે.
તેઓ પ્રાસ એટલે કે અનુપ્રાસ સૂઝનો ઉપયોગ કરે છે મિત્રો. કૃષ્ણલાલ શ્રીધરાણીના બાળ કાવ્યો પર ટાગોરના શિશુકાવ્યોને સ્પષ્ટ છાપ જોવા મળે છે મિત્રો. આગળ વાત કરીને એમ ટાગોરના શિશુકાવ્યોની જે સ્પષ્ટ છાપ છે ને એ અને ટાગોરની રંગદર્શિતા એ આપણને અહીંયા જોવા મળે છે. પરિણામ સ્વરૂપ આ કાવ્યો અનોખી છટા પ્રગટાવે છે. શ્રીધરાણીના બાળ કાવ્યોમાં સહેજ પ્રવેશી શકાય અને ત્યાં બોધક તત્વો મુલાયમ છે. તો છંદનું લયનું સ્વાભાવિક રીતે આકર્ષણ છે. તો મિત્રો, અહીં વાત કરીને એમ આપ અહીંયા જોઈ શકો છો કે જે બાળકાવ્યો છે ને એમાં રવિન્દ્રનાથ ટેગોરની જે અસર જોવા મળે છે એ આપના એકમમાં આ એસએલએમની અંદર આપણે જાણીએ છીએ. મિત્રો, રવિન્દ્રનાથ ટેગોરના બાળકાવ્યોની અસર સમગ્ર સાહિત્ય પર પડી છે, એમાં ખાસ કરીને ગુજરાતી અને ગાંધીયુગીન સાહિત્યમાં. એટલા માટે કે ગાંધી યુગમાં મુખ્યત્વે વિચારકો બંગાળથી આવતા, તો એ કાવ્યોની આપણને અસર પડી. આપણે અહીંયા જોઈશું પતંગિયો અને ચંબેલી, હાથરસનો હાથી અને બીજા કેટલાક કાવ્યો. મિત્રો, બાળ કાવ્યોની જ્યારે વાત કરીએ ને આપણે, તો એ પદમાલાનો ઉપયોગ કરે છે મિત્રો. ખાસ કરીને કૃષ્ણલાલ સિદ્ધરાણીના સંદર્ભમાં આપણે કહીએ તો કૃષ્ણલાલ સિદ્ધરાણીના બાળ કાવ્યો પર ટાગોરના શિશુકાવ્યોની સ્પષ્ટ અસર દેખાય છે મિત્રો, જેના પરિચય સ્વરૂપ આ કાવ્યો જે છે ને એ એક અનોખી છટા પ્રગટાવે છે મિત્રો. કાવ્યોમાં કવિ કલ્પનાની જે ચમકાવતી તાજગીનો અનુભવ છે ને એ અહીં પહેલી મુલાયમ છે, એ પહેલેથી જ અહીં મુલાયમ છે. તો છંદનો લય સંભાવિક રીતે આકર્ષાય છે. વર્ષા એની આકર્ષા જે જોડાય છે, આકર્ષણ થાય છે, તેવા જ એવું એનું પણ એની કૃતિનું પણ આકર્ષણ થાય છે મિત્રો.
સુરેશ જોશીએ આ કાવ્ય રવિન્દ્રનાથ ટેગોરના જોઈ શકાય છે એવું કહેલું છે મિત્રો. તો મિત્રો, આ તો આપણે શ્રીધરાણીના બાળ કાવ્યોની વાત કરી. મિત્રો, આપણે જે કાવ્યની વાત કરવાના છે એમાં ત્રણ મુખ્ય કાવ્યોમાંથી બે છે, પતંગિયો અને ચંબેલી અને હાથરસનો હાથી. હાથરસનો હાથી આગળ કહ્યું ને એમ એક હાથી 100 સૂંઢ ભેગી, 7 સૂંઢ ભેગી કરે છે અને પેલામાં તો ઉંદર છે જેને બધાની વચ્ચે શરમ આવે છે કે હું 7 પૂંછડીવાળો છું, હું સ્કૂલ કેમ જાઉં? જ્યારે આ હાથી છે એ હાથીની એક ગેલછા છે, એક ઈચ્છા છે. એ કેવી ઈચ્છા છે કે મારે 7 સૂંઢવાળા હાથી થવું છે, મારે ઐરાવત થવું છે. ઐરાવત જે છે એ ઇન્દ્રના દરબારની અંદર જ્યારે ભલભલા રાજાઓને ડોલાવતો હોય તો મારે ઐરાવત થવું છે. અને એ ઐરાવત થવામાં એ અલગ અલગ લોકો પાસે માથાની માંગણી કરે છે. એમાં સાપ હોય છે, એમાં એક લાકડી હોય છે, એમ 7 અલગ અલગ જીવો પાસે એ માંગણી કરે છે. છેલ્લે હાથી જે હોય છે સમજદાર પ્રાણી છે એટલે એ વેલનું માછલું આપે છે, વેલનું માથું આપે છે અને એ વેલના માથામાંથી પાર્વતીજી જે છે એ વેલના માથામાંથી હાથી પોતાની સૂંઢ જે છે એ શણગારે છે. આ તો એક લોકમાન્યતા થઈ. એવી એક કલ્પના કવિએ અહીંયા કરી છે કે જો હાથી સાત સૂંઢવાળો હોય તો એ લોકોના કામ કરતો નથી. એ નેતાને ન કરે નારાયણ, પણ નેતા કરતા વિરુદ્ધ પક્ષ આવે તો નેતાઓનું ટેન્શન વધે છે અને એ નેતાઓને એટલા માટે ના પાડે છે કે મારા કરતાં વિરુદ્ધ પક્ષમાં લોકો આના કરતાં વધુ ખરાબ છે મિત્રો. તો એ નેતાઓને ના પાડે છે. ઉપરાંત હાથરસના હાથીની વાત કરીએ તો કેવી રીતે 7 સૂંઢવાળો હાથી નહીં, દૂંધવાળો, સૂંઢવાળો એટલે સૂંઢ જેને આપણે હાથીના મોટા નાક તરીકે સ્વીકારીએ છીએ, એ હાથીનું મોટું નાક અને એ હાથી જે ખાય છે એ 4 માણસનું ખાવાનું હતું એવું કવિ લખે. 4 માણસનું ખાવાનું એક જણ ખાતો હોય છે. સર્જકે હાથી પાળવાનો શોખ પૂરો કર્યો અને ઘોડા પાળવાનો શોખ પૂરો કર્યો. મિત્રો, આ બાળકાવ્યોની વાત કરતા હોય ને તો આપણે અહીંયા એક સ્પષ્ટ રીતે નજર કરવી જોઈએ કે ભાઈ રે પેલી પીલુડી વેદી પર હા હાડકા કુડા, ભાઈ રે પેલી પીલુડી વેદી પર હાડકા કુવા પાણી એવી મિત્રો આમાં કહેવાય કે સરકાર પર કટાક્ષ કર્યો છે મિત્રો. સરકાર પર કટાક્ષ એટલા માટે કે કેટલાક લોકોને પાછું સત્તામાં આવવું છે તો સરકાર પર કટાક્ષ કરીએ છે મિત્રો. તો મિત્રો આ એક લેખકની જ્યારે આપણે વાત કરી હોય તો એમના પુસ્તકો છે કોડિયા, એને આપણે અવશ્ય વાંચવા જોઈએ. કોડિયા, પ્રેમ પચીસી, માફ કરો મિત્રો, પણ કોડિયા અને કોડિયા એમનું મુખ્ય કાવ્ય સંગ્રહ. પુનરપી એ એમનો એક કાવ્ય મરણોત્તર કાવ્ય સંગ્રહ છે મિત્રો, પુનરપી અને કોડિયા. મિત્રો આપ સૌ સ્વસ્થ હશો, મસ્ત હશો, સ્વસ્થ હશો, પુસ્તકો વાંચતા હશો અને વંચાવતા રહેતા હશો. તો મિત્રો આ સંદર્ભ, આ જે સેશન થયું એનો સંદર્ભ બીજા વર્ગ થ્રુ તમને મળશે. હું અભિષેકભાઈ જોડે વાત કરી અને એ આપને મોકલી આવીશ, એ આપને મળી જશે થોડાક સમયમાં. મિત્રો આ પુસ્તકોનો આપ અભ્યાસ કરો, જે જરૂરથી વાંચો. તો મિત્રો નમસ્તે, આવતા અંકમાં ફરીથી મળીશું નવા વિષય નવી વાત સાથે. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. આપ સર્વે ભણતા રહો, સ્વસ્થ રહો.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.